ચાલો, આજે આપણે અમદાવાદની મેગા મેટ્રોની એક વર્ચ્યુઅલ સફર કરીએ. જોઈએ કે આ આધુનિક મુસાફરીનો અનુભવ આખરે કેવો હોય છે. જુઓ, આ તસવીર છે ને એકદમ શાનદાર? આને જોઈને જ લાગે કે આપણે ભવિષ્યની કોઈ સવારી પર નીકળ્યા છીએ. પણ આ ખાલી એક ટ્રેન નથી હો, આ તો અમદાવાદની પ્રગતિની નિશાની છે. ચાલો, આની પાછળ શું છે એ જાણીએ.
તો સૌથી પહેલાં તો આ મેટ્રોનું આખું નામ શું છે એ જાણી લઈએ. એ છે Metro Link Express for Gandhinagar and Ahmedabad, એટલે કે મેગા. નામ પરથી જ ખબર પડી જાય છે કે આ લાઇન ખાલી અમદાવાદ પૂરતી નથી, પણ છેક રાજધાની ગાંધીનગરને પણ જોડે છે. કેટલી મહત્વની વાત છે, ખરું ને?
ઠીક છે, નામ તો જાણી લીધું. હવે આગળ વધીએ. કોઈ પણ જગ્યાએ જવું હોય તો પહેલાં રસ્તો તો જોવો પડે ને? તો ચાલો, હવે આ મેટ્રોના નકશા પર એક નજર નાખીએ અને સમજીએ કે આનું નેટવર્ક કેવું છે.
તો આ રહ્યો મેગા મેટ્રોનો નકશો. જરા ધ્યાનથી જુઓ. આખું શહેર જાણે એક જાળામાં ગૂંથાઈ ગયું હોય એવું લાગે છે. શહેરના મોટા મોટા બિઝનેસ એરિયા હોય, રહેવાના વિસ્તારો હોય કે પછી બસ સ્ટેન્ડ કે રેલવે સ્ટેશન, બધું જ કેટલી સરસ રીતે જોડાયેલું છે.
હવે આટલું મોટું નેટવર્ક જોઈને કદાચ એમ થાય કે આ તો બહુ જ જટિલ હશે, પણ ના, એવું બિલકુલ નથી. આખી સિસ્ટમ મુખ્યત્વે ખાલી બે જ લાઇન પર ચાલે છે. એક છે પૂર્વ પશ્ચિમ કોરિડોર અને બીજો છે ઉત્તર દક્ષિણ કોરિડોર. બસ, આ બે લાઇનો આખા શહેરની લાઇફલાઇન જેવી છે.
ચાલો, આને ઉદાહરણથી સમજીએ. જે પૂર્વ પશ્ચિમ કોરિડોર છે ને, એ શહેરના એકદમ નવા મોડર્ન વિસ્તાર એટલે કે થલતેજને સીધો જ ઐતિહાસિક અને હંમેશા ભીડથી ધમધમતા કાલુપુર રેલવે સ્ટેશન સાથે જોડે છે. જરા વિચારો, આનાથી રોજેરોજ અપડાઉન કરતા હજારો લોકોનો કેટલો બધો સમય અને શક્તિ બચતા હશે.
ઓકે, તો રૂટ પ્લાનિંગ તો થઈ ગયું, ક્યાંથી ક્યાં જવું છે એ પણ ખબર પડી ગઈ. પણ ખરી મજા તો મુસાફરીમાં છે, નહીં? તો ચાલો, હવે એ જોઈએ કે કઈ ટેકનોલોજી આ મેગા મેટ્રોને ખરેખર સ્માર્ટ બનાવે છે.
હવે જરા આ વાત પર ધ્યાન આપજો. અહીં લખ્યું છે કે આ મેટ્રો રેલમાં ટિકિટ વિના મુસાફરી કરી શકાશે. શું? ટિકિટ વગર? એવું તે કઈ રીતે શક્ય બને? મનમાં સવાલ તો થાય જ. ચાલો, આ રહસ્ય પરથી પડદો ઉઠાઈએ.
અને જવાબ છે એકદમ સિમ્પલ. કોઈ કાગળની ટિકિટ લેવાની જ નહીં, કોઈ લાંબી લાઇનમાં ઊભા રહેવાની માથાકૂટ પણ નહીં. બસ એક સ્માર્ટ કાર્ડ જોઈએ. સ્ટેશનમાં અંદર જતી વખતે કાર્ડને મશીન પર ટેપ કરો અને બહાર નીકળતી વખતે ફરીથી ટેપ કરો. બસ, થઈ ગયું. સિસ્ટમ આપમેળે ભાડું કાપી લેશે. છે ને એકદમ સરળ અને ફ્યુચરિસ્ટિક?
પણ વાત અહીં પૂરી નથી થતી.
ટેકનોલોજીનો એક બીજો મોટો કમાલ પણ છે. ખબર છે શું? આ મેગા ટ્રેનો છે ને, એ ડ્રાઈવર વગર ચાલે છે. હા, સાચું સાંભળ્યું, કોઈ ડ્રાઈવર નહીં. આનાથી આખી સિસ્ટમ વધુ સચોટ અને કાર્યક્ષમ બને છે. હવે તરત જ મનમાં પ્રશ્ન થાય કે ડ્રાઈવર વગર તો પછી સલામતીનું શું? પણ એની જરાય ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આ બધું સંભાળે છે એકદમ એડવાન્સ ટેકનોલોજી, જેનું નામ છે સીબીટીસી. આ સિસ્ટમ એટલી સ્માર્ટ છે કે તે બે ટ્રેનો વચ્ચે કેટલું અંતર રાખવું, સ્પીડ કેટલી રાખવી, એ બધું જ આપમેળે મેનેજ કરી લે છે. એટલે કે સફર એકદમ સુરક્ષિત છે. ચાલો, તો સ્ટેશન પરની ટેકનોલોજી વિશે તો ઘણી વાત થઈ. હવે ટ્રેનની અંદર જઈને બેસીએ અને જોઈએ કે અંદરનો માહોલ કેવો છે. ચાલો, સવારી શરૂ કરીએ. તો સૌથી પહેલી અને સૌથી ખાસ વાત, સ્પીડ. આ મેગા ટ્રેન કલાકના 110 કિલોમીટર સુધીની સ્પીડ પકડી શકે છે. વિચારો, 110 કિલોમીટર પ્રતિ કલાક! આનો સીધો મતલબ એ છે કે શહેરના એક ખૂણેથી બીજા ખૂણે પહોંચવાનો સમય ઘટી જાય છે. અને આજકાલ સમયથી વધુ કિંમતી બીજું શું છે, બરાબર ને? સ્પીડ તો છે જ, પણ સાથે સાથે આરામનું પણ પૂરું ધ્યાન રાખવામાં આવ્યું છે. અમદાવાદની ગરમીમાં તો ખાસ. બધા જ કોચ સંપૂર્ણપણે એર કન્ડિશન્ડ છે, એટલે મુસાફરીમાં પરસેવો પાડવાની કોઈ ચિંતા જ નહીં. સફર ઝડપી તો છે જ, પણ એકદમ આરામદાયક પણ છે. મેગાની સફરની એક મજા એ પણ છે કે એમાં અલગ અલગ અનુભવ મળે છે. જેમ કે ક્યારેક આપણી ટ્રેન જમીન પર સામાન્ય ટ્રેકની જેમ દોડતી હોય, તો ક્યારેક એ જ ટ્રેન ઊંચા પુલ પરથી, એટલે કે એલિવેટેડ રૂટ પરથી પસાર થાય છે, જ્યાંથી આખા શહેરનો એકદમ જોરદાર વ્યૂ જોવા મળે છે.
અને પછી અચાનક જ બધો અવાજ બંધ થઈ જાય અને ટ્રેન જમીનની નીચે બનેલી શાંત ટનલમાં સડસડાટ દોડવા લાગે. જમીન પર, જમીનની ઉપર અને જમીનની નીચે, આ ત્રણેયનો અનુભવ એક જ સફરમાં મળે છે અને આ જ વાત મેગાને ખાસ બનાવે છે.
તો આ સફરમાં આપણે ઘણી બધી રસપ્રદ વાતો જાણી. હવે સમય છે એ જોવાનો કે આપણને કેટલું યાદ રહ્યું. ચાલો, એક નાનકડી ક્વિઝ થઈ જાય. ચાલો, પહેલો સવાલ: મેગા ટ્રેનને ચલાવવા માટે ડ્રાઈવરની જરૂર પડે છે, આ વાત સાચી છે કે ખોટી? અને જવાબ છે ખોટું. જો કોઈએ ખોટું વિચાર્યું હોય તો બિલકુલ સાચું છે, કારણ કે બધું જ એડવાન્સ્ડ સીબીસીટી ટેકનોલોજી સંભાળે છે. યાદ છે ને?
ઓકે, બીજો સવાલ: મેટ્રોમાં મુસાફરી કરવા માટે લોકો પેપરની ટિકિટ વાપરે છે કે પછી સ્માર્ટ કાર્ડ? અરે હા, તો એ એકદમ સહેલો સવાલ છે. જવાબ છે સ્માર્ટ કાર્ડ, જેનાથી આખી મુસાફરી ટિકિટલેસ અને એકદમ સરળ બની જાય છે.
અને હવે છેલ્લો સવાલ: મેગા મેટ્રોનું આખું નેટવર્ક કયા બે મુખ્ય કોરિડોર પર આધાર રાખે છે? યાદ કરો.
હા, બરાબર. પૂર્વ પશ્ચિમ કોરિડોર અને ઉત્તર દક્ષિણ કોરિડોર. તો આ હતી આપણી અમદાવાદ મેગા મેટ્રોની એક શાનદાર સફર. આપણે જોયું કે કેવી રીતે ટેકનોલોજી, સ્પીડ અને સુવિધાઓ મળીને શહેરમાં મુસાફરી કરવાની રીતને જ બદલી રહી છે. પણ આ બધું જોયા પછી એક મોટો સવાલ મનમાં આવે છે. જેમ જેમ આપણા શહેરો મોટા થતા જાય છે, ભીડ વધતી જાય છે, શું ત્યારે અમદાવાદની મેગા જેવી સંપૂર્ણ automatic high speed metro system જ શહેરી મુસાફરીનું ભવિષ્ય બની શકે છે? આ સવાલ પર વિચારવા જેવું ખરું.